રાષ્ટ્રીય એકતા અને સૈનિકોની સાહસના જીત વધાવી લેતા અંકલેશ્વર ભાજપ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્રણ રસ્તા સર્કલથી જવાહર બાગ સુધી યાત્રા યોજવામાં આવી હતી. ભાજપના અંકલેશ્વર શહેર, નોટીફાઈડ અને તાલુકા ભાજપના કાર્યકરો જોડાયા હતા. શહેરીજનો પણ યાત્રામાં જોડાઈને સૈનિકોના આ અદમ્ય સાહસને વધાવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસેથી કરવામાં આવી હતી, જે જવાહર બાગ સ્થિત સ્ટેચ્યુ પાર્ક સુધી દેશભક્તિના ઉર્જાભર્યા માહોલમાં પસાર થઈ હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરવાસીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રાની આગેવાની ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી સભ્ય નિલેશ પટેલ સહિત પાલિકા અને તાલુકા પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો જોડાયા હતા. તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ જોડાઈ રાષ્ટ્રપ્રેમના સંદેશ આપ્યો હતો. સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નાદે વાતાવરણ ગુંજતું થયું હતું. આ તિરંગા યાત્રા દ્વારા દેશના સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને ભવિષ્યની પેઢી માટે રાષ્ટ્રીય એકતા અને દેશ સેવાનું પ્રેરણા સ્ત્રોત બનવા જેવી હતી.
22 એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં બેસરનની ખીણમાં 26 જેટલા આપણા ભારતના પર્યટકોને ત્યાંના આતંકવાદીઓએ એમનું નામ પૂછી, એમનો ધર્મ પૂછી અને જે ગોળી મારી અને આ પર્યટકોને મારી નાખ્યા, એના પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કીધું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમે જવાબ આપીશું. અને આ આતંકવાદીઓના આકા જે પાકિસ્તાનમાં રહેતા હતા, તો આતંકવાદીઓના 9 જેટલા બંકરોને આપણા દેશની ત્રણેય પાંખના લશ્કરી વડાઓ તરફથી જે ઓપરેશન થયું અને એમના બંકરોને નેસ્ત નાબૂદ કર્યા અને 100 જેટલા આતંકવાદીઓનો પણ ખાત્મો બોલાવ્યો. આપણા દેશના જે લશ્કરી વડાઓ છે અને આપણા દેશની જે લશ્કરી પાંખ છે, એમના બિરદાઓ માટે, એમને પ્રોત્સાહન મળે માટે અને એમના ગૌરવ માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એમાં તમામ ધર્મના, જાતિના, ભાષાના લોકો પણ આ યાત્રામાં જોડાયા છે. આજે અંકલેશ્વરમાં પણ વિશાળ સંખ્યામાં દાઉદી વોરા સમાજના લોકો પણ આ યાત્રાના સમર્થન માટે જોડાયા છે. આ તમામ લોકોને અમે આવકારીએ છીએ અને આ તિરંગા યાત્રા આપણી સફળ અને યશસ્વી બને એવી શુભેચ્છા.
કાશ્મીરના પહેલગામની અંદર ત્રાસવાદીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું, 26 જેટલા નિર્દોષ લોકોને રસી નાખ્યા, એના અનુસંધાનમાં આપણા દેશ તરફથી સિંદૂર ઓપરેશન જે કરવામાં આવ્યું ને એની અંદર જે સ્ટ્રાઇક થઈ અને દેશના લોકોની અંદર પર રાષ્ટ્રભાવના જાગે આ આશયથી જિલ્લા મથકે, તમામ તાલુકા મથકે આ એક તિરંગા યાત્રા દ્વારા લોકજાગૃતિ લાવવા માટેનું આજે અહીંયા અંકલેશ્વર શહેર અને અંકલેશ્વર તાલુકાની થઈ રહી છે. અને આના પછી 6:30 વાગે અંકલેશ્વર નોટિફાઈની અંદર પણ આ રીતે તિરંગા યાત્રા રાખવામાં આવી છે, ત્યારે તમામ લોકો જોડાઈ અને રાષ્ટ્ર ચેતનાને જગાડવા માટેનું જે આ અભિયાન છે એને આપણે સાથે કરીએ એવી શુભેચ્છાઓ પાઠવું છું.